કોંગ્રેસના TRP ગેમ ઝોનમાં સર્જાયેલા અગ્નિકાંડ બાદ સૌપ્રથમ જનરલ બોર્ડની બેઠક યોજાઈ છે કે જેમાં અગ્નિકાંડ બાદ સૌ પ્રથમવાર ભાજપ કોંગ્રેસના કોર્પોરેટરો સામસામે આવ્યા હતા. કોંગ્રેસે ગેમ ઝોનના મુદ્દે ચર્ચા કરવાનું કહી પ્લે કાર્ડ બતાવી અને વિરોધ કરતા હોબાળો થયો હતો કે જેમાં કોંગ્રેસના નગરસેવકો દ્વારા વિરોધ પ્રદર્શન થયું હતું. તેમજ જનરલ બોર્ડમાં પ્લે કાર્ડ બતાવી અને વિરોધ કરવા બદલ કોંગ્રેસ કોર્પોરેટર વશરામ સાગઠિયા અને કોમલબેન ભારાઈને ટીંગાટોળી કરી અને બહાર કાઢવામાં આવ્યા હતા.
અનેક વખત મેયરોના અપમાન કરવામાં આવ્યા.
એ આપ જોઈ શકો છો કે આ લોકશાહીનું ખૂન છે. લોકશાહીમાં દરેક સભ્યનો અધિકાર છે કે રાજકોટનો સભ્ય તો રાજકોટના પ્રશ્ન પૂછે છે, એનો અધિકાર છે જાણવાનો, જવાબ લેવાનો. અને ગાંધીનગરના હોય ધારાસભ્યો તો એનો જવાબ છે ગુજરાતના પ્રશ્નોનો પૂછવાનો અને એનો જવાબ લેવાનો. પરંતુ રાજકોટમાં ખાસ કરીને ભાજપમાં, ગુજરાતમાં હોય કે ગાંધીનગરમાં હોય કે દિલ્હીમાં, લોકશાહી જેવું કંઈ દેખાવા દેતા નથી. પોતાના સત્તાના મદમાં એ ભૂલી ગયા છે કે અંતે પ્રજા છે મહાન છે. પ્રજાના કોઈ પણ પ્રશ્ન ઉઠાવવા એ લોકશાહીમાં વિરોધ પક્ષ તરીકે અમારી ફરજ છે અને બંધારણીય અધિકાર પણ અમને મળેલ છે. જે બંધારણીય રૂએ અમે જો એનો અધિકારની માંગ ન કરીએ અને લોકોની સાચો પ્રશ્ન રજૂ ન કરીએ તો અમે પણ નિર્દોષ કહેવાય. એટલા માટે લોકોના સાચા પ્રશ્નો રજૂ કરવા એ અમારી ફરજ છે, જે અમે કરતા ભાજપને સારું નથી લાગ્યું.
આજે શું તમારો પ્રશ્ન હતો અને શું તમારી રજૂઆત?
અમારી રજૂઆત એ હતી કે ગેમ ઝોનમાં જે લોકોના મૃત્યુ થયા છે એ લોકોને સાંત્વના મળે, એ લોકોના કેમ કોણ કોણ ગુનેગારો છે, કેટલા અધિકારીઓ ગુનેગાર છે, કેટલા પદાધિકારીઓ ગુનેગાર છે, એ બધા ઉપર એક્શન લેવામાં આવે, એની બધા ઉપર ફરિયાદ કરવામાં આવે. પરંતુ આ મુદ્દો કોઈ ભાજપવાળા સાંભળવા માગતા નથી. ગેમ ઝોનમાં મેં ઠરાવ કર્યો 27 લોકોનો કે ભાઈ આ શોક ઠરાવ, પણ શોક ઠરાવ હજી સુધી એ લોકોએ વાંચ્યો નથી. એ પહેલાં મને તમે જોયું માર્શલ દ્વારા પકડી અને બહાર કાઢી મૂકવામાં આવ્યો છે અને મારો બંધારણ અધિકાર પણ છીનવી લેવામાં આવ્યો છે.
મેયરનું અપમાન
હું લોકશાહીમાં માનવાવાળો માણસ છું. અમારા બાપ જ્યારે બંધારણ બનાવતા હોય તો એનો છોકરો એનું બંધારણનું અપમાન કરે નહીં. અમને બંધારણની પૂરેપૂરી ખબર હોય છે અને અમે બંધારણની બહાર કોઈ દી જઈએ નહીં અને બહાર શબ્દ પણ ન બોલીએ.